Delhi bomb વિસ્ફોટમાં જેમણે જીવ ગુમાવ્યા છે તેમનો આંકડો વધીને હવે બાર થઈ ગયો છે, જેમાં બે મહિલાઓનો સમાવેશ થાય છે. વીસ ઘાયલોની હાલમાં તો લોકનાયક હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. બે મૃતદેહોની ઓળખ થઈ ગઈ છે, બાકીના લોકોની ઓળખ ડીએનએ ટેસ્ટિંગ બાદ કરવામાં આવશે. આ હુમલાને લઈને નેશનલ સિક્યોરિટી ગાર્ડ એટલે કે એનએસજીની ટીમ ઘટના સ્થળે પુરાવા એકત્રિત કરી રહીને જબરજસ્ત તેઓ તપાસ પણ કરી રહ્યા છે. તો હવે આ આતંકી હુમલાને લઈને એક નવા સમાચાર એ સામે આવ્યા છે કે આ બ્લાસ્ટમાં બિહારના એક યુવકનું મૃત્યુ થયું છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. દિલ્હીમાં ગઈકાલે સાંજે છ વાગ્યે બાવન મિનિટે લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનના ગેટ નંબર એક પાસે એક ચાલતી આઈ ટ્વેન્ટી કારમાં શક્તિશાળી વિસ્ફોટ થાય છે, જેમાં હવે જીવ ગુમાવેલા લોકોની સંખ્યા વધીને બાર થઈ ગઈ છે. ઉપરાંત વીસથી વધારે લોકો ઘાયલ થયા છે, જેમાં સ્ટ્રીટ વેન્ડર્સ અને પસાર થતા લોકોનો સમાવેશ થાય છે. હાલમાં ઘટના સ્થળે સુરક્ષા એજન્સીઓ તેની સઘન તપાસ કરી રહી છે. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે વિસ્ફોટમાં એમોનિયમ નાઇટ્રેટ, ફ્યુલ અને ડેટોનેટરનો ઉપયોગ થયો હતો. લોકનાયક હોસ્પિટલના ડોક્ટરોએ જણાવ્યું છે કે જ્યારે આઈડી વિસ્ફોટ થાય છે ત્યારે સામાન્ય રીતે મૃતકોના શરીર કાળા પડી જાય છે, પરંતુ આ ઘટનામાં કોઈ આવા ચિહ્નો મૃતકોના શરીર પર દેખાયા નથી. દિલ્હી બ્લાસ્ટનું કનેક્શન હરિયાણાના ફરીદાબાદની અલ ફલાહ યુનિવર્સિટી સાથે પણ જોડાયેલું છે. હાલમાં સુરક્ષા એજન્સીઓએ ત્યાં અંદર છાપામારી કરીને તપાસ શરૂ કરી દીધી છે, જેમાં ત્રણ કર્મચારીઓની આ ધરપકડ પણ કરવામાં આવી છે. થોડાક સમય અગાઉ ઓગણત્રીસો કિલો વિસ્ફોટક કેસના સંબંધમાં ધરપકડ કરાયેલા ત્રણ ડોક્ટરો આ અલ ફલાહ યુનિવર્સિટી સાથે જોડાયેલા હતા. દિલ્હી બોમ્બ વિસ્ફોટો અંગે અમિત શાહના નિવાસસ્થાને એક ઉચ્ચ સ્તરીય સુરક્ષા બેઠક પણ પૂર્ણ થઈ ગઈ છે. આ બેઠક દોઢ કલાક ચાલી હતી, જેમાં આઈબીના ચીફ, દિલ્હીના પોલીસ કમિશનર, જમ્મુ કાશ્મીરના ડીઆઈજી સહિત ઉચ્ચ અધિકારીઓ હાજર હતા. લાલ કિલ્લા પાસે થયેલા બ્લાસ્ટમાં બિહારના એક યુવાનનું મૃત્યુ થયું છે. આ યુવાનનું નામ પંકજ સાહની છે, જે સમસ્તીપુર જિલ્લાના રહેવાસી હતા. બાવીસ વર્ષીય પંકજ સાહની દિલ્હીમાં કેબ ચલાવતા હતા. પંકજ એક સંબંધીને તેની કેબમાં મૂકવા જઈ રહ્યા હતા ત્યારે વિસ્ફોટમાં તેનું મૃત્યુ થયું છે. પંકજ સમસ્તીપુર જિલ્લાના ખાનપુર પોલીસ સ્ટેશન વિસ્તારના હસનપુર ફતેપુરના વોર્ડ નંબર સાતના રહેવાસી રામ બાલક સાહનીના પુત્ર હતા. ગઈકાલે સાંજે ચાર વાગ્યે ત્રીસ મિનિટે તેમણે છેલ્લે તેમના દાદા સાથે વાત કરી હતી. વાત કરીએ દિલ્હીની, તો હાલમાં દિલ્હીથી એક એ અપડેટ પણ સામે આવી રહ્યા છે. ગૃહ મંત્રાલયમાં હવે ત્રણ વાગે એક મહત્વની બેઠક મળવા જઈ રહી છે, જેમાં તપાસ એજન્સીઓના તમામ અધિકારીઓ હાજર રહેશે. તો હવે દિલ્હી બ્લાસ્ટને લઈને રક્ષામંત્રી Rajnath Sinhની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
First and foremost, I extend my heartfelt condolences to all those who lost their lives in the tragic incident that occurred in Delhi yesterday.
I pray to God to grant strength and solace to the bereaved families in this hour of deep grief. From this platform, I wish to assure my citizens that the country's leading investigative agencies are conducting a swift and thorough inquiry into the incident. The findings of the investigation will soon be made public. I want to formally assure the nation that those responsible for this tragedy will be brought to the justice and will not be spared under any circumstances.
Delhi blast સાથેના કોઈ પણ સમાચારો માટે જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.